ગોવિંદભાઈ, તમને છે ને 2 દિવસ પછી હું શાંતિથી ફોન કરું છું.
હું એક જગ્યાએ બેઠો છું એટલે તમારો ફોન કટ કરું છું. તમે ઉપરા છાપરી 40 ફોન ઠોક્યા અત્યારે. હું તમે એક જગ્યાએ બેઠો એટલે ફોન કટ કરું છું.
કોણ બોલો?
અરે હું ગોવિંદભાઈ બોલું ભાઈ.
બોલો બોલો ગોવિંદભાઈ, બોલો બોલો ભાઈ.
હા, મારો ફોન ચાલુ હતો, તમારે ત્રણ ફોન આવ્યો, હું ફોન મુકાય પછી કરું ફોન.
હું બરોબર, હું હતું ભાઈ? હવે મને આખું કયો તમે.
આખો આપણે અહીંયા ઈ છે ને આવતો
હા, શું નામ છે એનું?
ધ્રુવીલ.
ધ્રુવીલ. હમણાં ઓલો કીર્તિ ભેગો લાઈવમાં હતો એ ને?
હા, બધી પોઈ તે ધ્રુવીલ.
બરોબર બરોબર બરોબર. કેટલા પૈસાનું બુશ માર્યું?
આપણા લીગલી 80 છે.
હા
અને આમ ગણીએ તો એને આપણે કહી દીધું છે, એમાં રેકોર્ડ એને વૈસલા માણાએ ફોન કરેલો છે ને, એને 1,20,000 કીધેલા છે એને.
હા હા. ઓહો, બે જણાના માર્યા બુશ.
હા, રેડી. અને મહિનામાં છે ને 2 થી 3 વાર આવતો અહીંયા.
ત્યાં આવતો ફામે આવતો ત્યાં તમે ફોન કરો તો શું કે?
હા, ફામે આવતો. અરે આગળ મેં એને બે નંબરમાંથી ને બબે ફોન કર્યા, મારા ફોન રિસીવ નથી થતા.
હમ હમ
અને અઠવાડિયા પેલા આજે પ્રવીણભાઈ છે ને
હમ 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 હમ
એ અમદાવાદ ગયા હતા અને એને યાર વાત થઈ હતી, એને નંબર એને આપ્યો, એને ફોન ને કર્યા ને તો એને એવું કીધું કે હું આગળ ગોવિંદભાઈ વાત કરી લઉં અને એને ચર્ચા કરી લઉં.
હમ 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 હમ.
મારામાં અહીંયા મારા ફોન નથી ઉપાડ્યા કે ફોન કર્યો નથી, વોઇસ રેકોર્ડ મોકલા.
બરોબર. એટલે એમાં આખી ઘટના શું છે, કેવી રીતના પૈસા એને તમને દીધા અને કેવી રીતના
મેં એને એમ દીધા, એમાં શું છે આવતો ને એ ભંગારનું કરે છે, સ્ક્રેપનું.
હમ. ભંગારનું, સ્ક્રેપનું.
હા, સ્ક્રેપનું કરે છે.
હા હા, બરોબર
એટલે વાત થઈ એટલે એ કે તમારે જે વસ્તુ કાંઈ પણ જોતી હોય ને તમને 50% ભાવમાં મળી જાહે.
બરોબર.
આવી વાત કરેલી. મારે એસટી મગાવવાના 4.
હમ હમ.
એટલે આપણે એને વાત કરી, મને કે કેલ્વેનેટરના એસી તમને 15,000 રૂપિયામાં 1 ટન ઇન્વર્ટર એસી મળશે.
બરોબર, હલકો કે?
હા, રેડી.
હમ હમ
એટલે એ બધી વાત થઈ. એટલે મને અહીંયા એવું કીધું તમે એને કે મને રૂપિયા મોકલો એટલે હું અહીંયા એને રૂપિયા આપી દઉં ને તમને 2 દિવસમાં માલ મળી જાય ટ્રાન્સપોર્ટમાં.
હમ હમ.
આવી વાત. એટલે આપણે શું હોય 2 વર્ષથી આપણે અહીંયા આવતો,
હા, બરોબર છે ભાઈ.
એટલે આપણે એને રૂપિયા ટ્રાન્સફર કરી દીધા.
જય જૈન.
હા, રૂપિયા કરી દીધા. પછીની સ્કીમો ચાલુ થઈ આપણી માથે.
બસ. હા હા.
એના રેકોર્ડ અહીંયા જો એનએફડી ખોટે ખોટું એનએફડી કરીને મને કે જો હું તમારામાં એનએફડી કરાવી દઉં ને તમને
હમ હમ. એટલે આ લુખીનો છે ભાઈ. પછી
હા, એ કે મળી જાય, કાંઈ આવ્યું નથી આ પ્રશ્ન. ને તે પછી
કેટલા ટાઈમ પેલાની વાત છે આ? કેટલા
હા, 2024 નો બીજો મહિનો.
અચ્છા, બરોબર.
હા, જો એમાં તમને સ્ક્રીનશોટ ને જે બેંક ની ને નાખ્યું ને એમાં તારીખ સહિત છે.
બરાબર. તો આ એક વર્ષથી તમને લુખો લબડાવે એવું છે ને?
હા, એકમાંથી ને 80 નાખેલા છે ને એકમાંથી ને 15 નાખેલા છે અને એક 5 નાખેલા એની પણ.
હમ હમ બરોબર. આ છે ને ગોવિંદભાઈ, આની આખી ગજના આ તોડબાજ છે બધાય, આખી ગેંગ જ છે આની, સમજાણું?
હા, અરે હા હા હા, એટલે હું આગળ જોતો હતો ને ભાઈ, ક્યાં ઈ આવ્યો, એના ભેગી કીર્તિ આવી.
કોઈના હમ હમ
અરે તારી માને શોધું રેડી. એટલે મેં એમાંથી પરબર જ ઓલી કરીને તમારા વોટ્સએપમાં નાખ્યા.
બરાબર. ફોન કેટલાક કર્યા તમે?
અરે ફોન ની બાકી જ નહીં, ગણતરી બારું છે ફોનમાં ભાઈ. નોખ નોખા નંબર, ત્રણે ત્રણ નંબર નોખ નોખા.
બરોબર બરોબર બરોબર.
હા, નકર એ હાથમાં આવે તો એને લઈ લ્યો અને ઈ એમ કે 50 જણા લઈને એનો એટલો એકેયને કઈ લઈને નથી જવા, પણ હું એનું લોકેશન નથી મને મોકલતો.
હમ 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 લોકેશન તો ક્યાંથી મોકલે?
હા,
ફાટે એની લોકેશન મોકલે, નાની માના ઘર છે.
લોકેશન તો મને નથી મોકલતો, લોકેશન મોકલે એટલે આગળ અહીંયા ભેગો કરાવી લે.
હમ હા, હું અહીંયા જ છું, એ જ કહું, અમદાવાદમાં જ છું. લોકેશન મોકલે તો નો એને કહી દઈએ આગળ.
હા, એને આ આપણા એમાં એટલા હલવાણા છે.
બરોબર બરોબર બરોબર.
હા હા, મને પરબારી જ લાઈટ થઈ ગયું. હું લાલભાઈને જ મોકલવા દે ને આ લાલભાઈ વિશે જ આ બે પીકીના બોલે છે.
ના, 100%ની વાત છે. એને બોલતા જ આવડે, રૂબરૂ આવે તો ન કોક અડી જાય.
હા હા, બસ એટલે જ ને.
ઓકે મારા ભાઈ, કઈ વાંધો નહીં, સમજાણું?
હા
એ કોઈ પણ છોકરીઓ કે કોઈ પણ એના ભેગું આવતું ગોવિંદભાઈ?
હા, છોકરીઓ બે આવતી. હવે ઈ એમ કેતો કે મારી ઘરવાળી ની છે.
હમ હમ
આપણે ઈ બીજી આપણે મેટર ની ખબર નથી. બે છોકરીઓ આવતી. હાલો, હું તમારા એનું બધું નાખું છું.
હા હા, નાખી ગયો મારા ભાઈ.
હા.